C N live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના શાહીબાગ ખાતે આવેલ કેન્ટોનમેન્ટ કોમ્યુનિટી હોલ ખાતે સમસ્ત આદિવાસી ભીલ સમાજ દ્વારા આયોજિત સત્યાવીસમાં સમૂહ લગ્નમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિ.
હું સૌને વિનંતી કરીશ કે તાળીઓના ગડગડાટથી આપણે સૌ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરીશું. ખૂબ જોરથી એમને તાળીઓથી વધાવીએ. તાળીઓ બંધ ના થવી જોઈએ મિત્રો. હું સૌને ફરીવાર વિનંતી કરીશ કે તાળીઓના ગડગડાટથી આપણે સૌ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરીશું. હું સૌને વિનંતી કરીશ કે તાળીઓના ગડગડાટથી આપણે સૌ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરીએ. તાળીઓ રોકવી ના જોઈએ. સત્યાવીસમાં સમૂહ
આગળ પણ વધી રહ્યો છે. પ્રભુતામાં પગલાં પાડી રહેલા પચાસ નવ દંપતીઓને ખૂબ ખૂબ આશીર્વાદ અને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અમદાવાદ છસો વર્ષ પહેલા આશા ભીલના નગર તરીકે ઓળખાતું હતું. આદિવાસી ભીલ સમાજ અંબાજીથી ઉમરગાંવ સુધી સમગ્ર પૂર્વ પટ્ટામાં વસેલા ભીલ સમાજની જિંદાદિલી પ્રાચીન રામાયણ મહાભારતની સંસ્કૃતિથી ઓળખ ધરાવતો આ સમાજ છે. કેવટ, શબરી ભીલથી લઈને એકલવ્ય સહિતના આદિવાસી ભીલ સમાજનો પૌરાણિક ઇતિહાસ રહ્યો છે.